કાંડની ઘટના બાદ Narmada જિલ્લાના કેવડિયા ખાતે આવેલ ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્ક પણ બંધ કરાયું છે. ત્યારે હાલ પ્રવાસીઓ અટવાયા હતા, કારણ કે ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્ક બંધ કરવામાં આવ્યું છે, પરંતુ એસઓએની વેબસાઇટ ઉપર ઓનલાઈન ટિકિટ બુક થતાં પ્રવાસીઓ બુક કરીને આવી રહ્યા છે અને ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્ક આવી એન્ટ્રી ન મળતા પ્રવાસીઓ અને ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્કના કર્મચારીઓ સાથે બોલાચાલી પણ થઈ રહી છે. ત્યારે હાલ તો તંત્રના અણઘડ વહીવટને લઈને પ્રવાસીઓને ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે.
पटेल, सरदार वल्लभ सरदार वल्लभ भाई पटेल का हमने जो स्टैचू देखा, Narmada वैली देखा, then घाट देखा और बाकी के आजू बाजू के देखे। So we are very pleased to be here as part of this land and but थोड़ा डिसअपॉइंटमेंट हो गया कि यहाँ का uh, हाँ, अगर ये बंद है तो uh, कहाँ पे रिस्ट्रिक्शंस होना चाहिए कि online ticket it has to be restrict.
ઘર વપરાશની ચીજવસ્તુઓનું ઓનલાઈન વેચાણ કરતા પૂણાના વેપારીએ અનાજમાં નાખવાનો પાવડર પીને આપઘાત કરી.